હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આ કરિયા કોમ કરી કરીને ટોકર ઉપાડી પાડી તો મારા હોધા લઈ ગયા હે. અને આ ખેતરમાં થયો અને આપણું આમ નેદીને આવ્યો, કપા આમ પોણી પડી ગયું છે તે. પણ હું કરે, પણ કશો નહીં. પણ મારું સારું એવું લાગે કરું દશામાનું કોઈક જાગરણ છે, કશો વાંધો નહીં. પણ દશામાન તો વરાવાનો છે આપણે, તે સારું ના તો ઘેર જવું, પણ થોડી વાર બેહું તો ખરો. હોય કણ કાંઈક કરિયા કોમાય કરી નાખ્યો, મંડપ બોધે, આમ શેતી વળે, આમ આટલી ઉંમર ચો આ પોહેટ વર થયો મને, પણ થોડી વાર બેહું તો ખરા. હા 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 હા, હારું કોઈ છોકરું એ દેખાતું નહીં આજુબાજુ કે પોણી બોણી એ ભલાવે, પણ હા ચર્યો છે. હા, એવો હાથ ચર્યો છે ને, હું તો તે મજૂરી થતી નહીં ને. ખરેખર આ વી વી રૂપિયામાં પાંચ પાંચ રૂપિયામાં કરિયા કોમ હું કરતો હતો, અત્યારે હાલ પાંચસો પાંચસો રૂપિયા થઈ ગયા છે મજૂરોના. પણ શું કરે, પા ગયરા ગઢપણમાં આપણે કરવું પડે. હા, રાગ રાગ ઘેર તો જાઉં. હા હા, હજુ હા ચર્યો છે બરોબર. હું કરે, કંટાળ્યા છીએ. કશો વાંધો નહીં, અમે ઘેર જવું. અને આ તો ગયરા ગઢપણમાં તો કોઈ નક્કી જ ના હોય, પણ શું કરે, ના ના વાંધો નહીં, પણ હેડાતું નહીં. પણ સતા છોકરી શું કરવાનું, આ વગરાઈ આવતા નહીં કે વગરે કે મારા બાપાને લેવા જવું એ તો આવતા જ નહીં. અને આ સતી ગાડીઓ પડી છે ઘેર, તો એ બાપાનું સાયકલ તો સાયકલ, પણ ગાડી એ શું કરવાની કે બાપાને લેવા ના જઈએ કે મારા બાપો ખેતરનું મજૂરી કરે છે તે હું જઉં લેવા. પણ ના, છોકરાને તો આવું લઈ આલે જ નહીં. એમાં છોકરા બેકરી ગયા છે, આ ગાડી અને લાડી બારી ગયા છે. પણ એટલી ખબર ના પડે કે અત્યારે દીવા હોવું છે, દશમાનો વરસ ચાલુ અને આ ગાડી લઈ આલી તેવું કરવાની, એ રખડ્યા કરે લઈ લઈને. આ બાપાને તો વિચારતા જ નહીં, કશો વાંધો નહીં. અરે પણ હું તો કહું છું સારું કે દશામાનું સારું જાગરણ છે અને પોચ સૂર્યો બોલાવી પડે, ઈવન બાપે કુવાસન જમાડવી પડે. પણ શું કરવામાં, કાલે છે કે આ છે મને તો ખબર નહીં, પણ આ થાચ્યો પાચ્યો તો ઊંઘવાનો તો શું જ, કશો વાંધો નહીં. અને સારું એવું વિચારમાં આવ્યું છે મનમાં તો કે સારું બાયણે નહીં, પણ એકાદું છોકરું કોઈક મળે ને તો કહેવું છે કે મારા ઘેર આટલો બાયણ લઈ જાય ને બેટા, કારણ કે મારે પેલું જમ જમાડવા નહીં પોચ સૂર્યન છે લે દારા એટલે, પણ કોઈ છોકરું એ હોમ જોતું નહીં. અલે આ તારી એક છોકરું બે છે ખરા. ઓહો હો હો હો, હું નસીબ.
શું કરે છે આ છોકરું એ જોઈ લઈએ ને, કશો વાંધો નહીં. બસ હે કાલની વાત કાલ જોઈ જશે આપણે તો. અરે વાંધો નહીં, રાગ રાગ જવું. પણ આ પગ મેં અમુક દુખાય તો સર વરાવાનો હોય ને પાછો, એટલે પેલું કહેવત નહીં, દશામાં આજ નો ચાલ્યો ચાન આવશો, હું તો બારે મહિને જોવું વાટ્યો રે દશામાં વેલો આવજો. ઓહો, મન તો એટલો સર. અલે આ છોકરું કોણ બે છોકરો?
હડવા.
અરે હું કહું,
હા,
આ થોડું લાકડો હાલ ને.
લાકડો મારો તો ન લેવા આલુ ડોહા.
અલ્યા અલ્યા છોકરા, આવું આ લાકડો છે ને એ આપણે દશામાં જાગરણ છે ને, ત્યાં પછી દશામાં વાવે છે થોડું દાળ ભાત ને એવું બધું બનાવીએ, સૂર્યને જમાય છે હાલ નહીં યાર.
પણ તારા ઘેર ત્રણ છોકરા ગાડીઓ લાડીઓ છે, કયો લઈ આવી?
અલ્યા છોકરા છે ગાડીઓ લાડીઓ બધી પણ મારા કોમ નહીં, તાર નહીં હાલવું તો આવા હું લે હેડે આવો છો?
ના, હું ના આલું. તમારા છોકરાને કયો લઈ આવો?
આ તો છોકરો કહે શું કહેવાય, તું જજે ને હમણો મારે હમણો હવે.
મારે આજે નહીં બંધ લેવા. ડોહા જો ને તારી વારી તમારા છોકરાને કહેજો લઈ આવે ગાડી ઉપર.
આ પોસરવરના ડોહાન તું હામું બોલે ખબર પડતી નહીં.
મને એવું કયો. હા જો જો કટકો એ ના મળે તમને.
આવી જશે આજકાલના પોહેટવર થયો છે ને મને કશો વાંધો નહીં. હેરો કશો વાંધો નહીં, ઘેર જઈને હવ થશે, ઘેર જઈને હવની વાત હવ હું હા વાંધો નહીં. ચલો અમે ઘેર ભેરા થઈ જઈએ બાપા, ઘર આવી ગયું છે, કશો વાંધો નહીં. અમે જાગરણ તો જાગરણના દાડે જાગરણ છે ને, પણ આ તો કીધું છોકરોને કે ભાઈ લાકડો હાલ, ગાડી લાયા ને લાડી લાયા, પણ છોકરા તો કશા કોમ ના છે નહીં. આ પોહેટ વર થઈ ગયો, પણ શું કરવાનું, આ ઘેર જઈને ઊંઘું શાંતિથી. બસ છોકરો છોકરોને કહે છે, હું મારું કહ્યું આ જાગરણ દાવ તો એવું નાચવાનું છે ને મારે, તો ઓમ કઈ નાચે ઓમ કઈ આખી રાત દશામાના દાડે ઓમ ડિસ્કો એટલે આવશે જાગરણ દાવ તો વાંધો નહીં. પણ ઘેર જઈને ઊંઘો. પણ કાલે તો કાલ તો વરાજો સિદ્ધપુર જઈએ ના, સિદ્ધપુર તો ના જાવ, બહુ મોંઘું પડે ના. એમ કહો આપણે સપ્તેશ્વર નદીમાં જઈએ. હા, પણ આ ડોશીને કહું તાને ને, આ ડોશી વિચારે કે સિદ્ધપુર જવું છે કે સપ્તેશ્વર કે પછી ના તે આપણે આઈડી કઈ ના ડુકરી ઈકન જતા રહીએ, તાલામાં જતો રહીએ, કોઈ જફામાં આવ્યું તો નહીં. હારો વાંધો નહીં, જવા તો દે ઘેર, ઊંઘું તો ખરો શાંતિથી. અમે જાગરણ તો હવારે છે એટલે વાંધો નહીં, પણ જાગરણ તો હવારે છે ને કશું વાંધો નહીં. અમે ડોશી ઘેર હોય તો બરાબર, ને ઘેર જઈને હું એ જ જવું છે શાંતિથી. અમે ડોશીએ શું કરતી હશે એને તો કોઈ જફા જેવું નહીં. આ તો ગાંઠા તો પેલા છોકરાનું છોકરો મારી હોય તો ડોશીએ ગાંઠા હંતાઈ જાય, કારણ કે છોકરા મારા વિચિત્ર છે તૈન. એટલે એવું હે કે છોકરા અમુક પડ્યા તો ડોશીને મારી હોય, આ તો મને કટકું ખવડાવશે તે સારું છે, કશે ને ઊંઘવા તો દે. હા હા ઓહો હો હા હા આમાં આ તો કોઈ નક્કી નહીં ભાઈ, ગયરા ઘર પણ સેવા કરે કે ના કરે, અત્યારે છોકરાનું કોઈ ઠેકાણો ના હોય. આ તો બાઈઓ ના આવે એટલે બાઈઓ ના થઈ જાય, પછી ડોશી ડોહાને તગડીએ મેલ. પણ વાંધો નહીં, આપણે દશામાનો ઉત્સવ તો દશામાનો ઉત્સવ ઉજવવાનો જ છે. ઊંઘવા દે શાંતિથી. હા એ મારી દશામાં મારી શાંતિથી ઊંઘવા દે, પણ હવાન્યા થવા દે.
આ ઓ બાપા, આ મસરા કાઢીને ખાઈ જાય છે. શું કરું? આ તો મસરા હું પેલું એ કરું છે અને આ તો ગરમી રહેતું નહીં. અને હા ભાઈ, તો મારે દશામાં વરા જવાનું છે બરાબર, પણ દશામાં કોક તો પણ સારું મારે થોડી ઊંઘ આવશે ને પછી ઊંઘું. હાય, આ મસરા લોહી પી જાય. અલે આ તઈ ટાઈમ થઈ ગયો. ઓહો હો, આ ચતુર્ભાની ઊંચ એવી કોઈને ખબર ના પડે. ચાણે દારો આત્મ્યો પણ પણ વાંધો નહીં. પણ આ ટોકર લઈને મુજબ આપણે દશામાં આપણે શેતપુર જવું છે, પણ પેલા ડોહલાને પૂછું ને, એ ડોહલો નવરો છે. પણ મારે તો ઊંઘ પાકે જાગ્રત જાગ્રત ડીજે વાગી ગયો, બેન બાદો વાગી ગયો છે. પણ હારું ચોકન, હા વાંધો નહીં, માં તો લઈને જાઉં ને તે મારી દશામાં શું છે કે જવું પડશે ને સિદ્ધપુરમાં, કો તો પછી વાંકણ આવું જ કે એ ભૂલી ગયો. વાંધો નહીં વાંધો, હું જવું તો ખરો ટોકર લઈને, પણ હારું કોઈ હોમ આવક ના આવે તો કશું વાંધો નહીં. આ તો મારે ઊંઘમાં ઊંઘમાં જેવું થઈ ગયું ખબર, ભૂલી જ ગયો કેટલા વાગ્યા. પણ વાંધો નહીં, ગમે તે ગમે તે એ જવું, પણ ટોકર ઉપાડી જ જવું પડશે આમ કરી. પછી મારે કેવું પડશે, દશામાં આજનો ચાલ્યો ચાને આવશો, હું તો બારે મહિને જોવું વાટ્યો રે દશામાં ચાન આવશો. અરે પા તો ખાલી છે, હું કહું પણ જવા તો દો. ઓહો હો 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 હો, માં તો પગે ભાગી જશે. પણ આ કૂતરો હમ મળે છે. પણ તમે તો આટલી ચાર ચાર વાગ્યાની તમ તમે જાગો છો. નેકળો અહીંથી, નેકળો. ચાર વાગે પર કૂતરો બોલે છે, શું કર નેકળો. આ ઓહો હો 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 હો, અલે આ મને તો સપનું આવ્યું તું જબરજસ્ત, પણ આ ખાડા ખડિયા ચેવા છે, આ પાણી ટોક્યો છે ને હા ના બધું. પણ વાંધો નહીં, મારે તો હવાઈ જવાનું છે ને, હવાઈ જવું પણ જવું તો ખરા. હું કહેવા માગે છે, પણ કશું વાંધો નહીં, શાંતિથી મૂજીએ. પણ ચેવી વાત થાય છે એ ખબર પડે કે વાંધો નહીં જઈએ. પણ જાગરણ તો સ
અરે આ દોહા પાછો તું આવ્યો?
હું હતું
ખબર તો છે બે દાડા બાકી છે, જાગરણ નતો આજે આવ્યો પાછો.
આજે દશમન જાગરણ નહીં,
હજુ બે દાડા બાકી છે.
બે દાડા બાકી.
તાના
ચેવી બે દાડા બાકી
હજુ તો આજે તો આઠમો દાડો થયો.
એવું છે?
તારા
અરે તને ખબર ના પણ હું મકે
તમને ખબર નહીં પડી, મોટો ડોહો થયો કે ગયરો થયો ખબર નહીં પડતી?
તું જવાય યાર સોની મની ચોય જવું નહીં મારતો, હું તો મારા ઘેર જ જવાનો છું.
હા જા ને જા, ખબર ના પડે જા.
આમાં આ હું જફાવાળી ખાલી ખોટી કરવાની. હા આમાં તો પેલો છોકરો મળે તો એમ કે છે, અને હારું પેલા બે ત્રણ દાડા કોઈક બાકી છે, કોઈ ખબર નહીં પડતી. પણ હું કર
અલ્યા તો હા, તારું તો મગજ ફરી ગયું હે કહું યાર.
અલે મારું નામ ડોહો નહીં, મારું નામ ચતુરબા.
તાનું આ ભલે ચતુરભા પણ હજુ બે દાડા વાર છે, તને કીધું તો ખરું મેં હવરા મળ્યો અને તું તો રખડ રખડ કરી, તારું મગજ લાગે મગજ ફરી ગયું લાગે તારું.
અલ્યા અલા ફરી નહીં ગયું, પણ મારો હું કહું કે જો હવે મને રાતે સપનું કે દશામાનું જાગરણ છે ને વળી આપણે સિદ્ધપુર જવાનું છે કે તો જવાનું છે, મને ખબર હતી.
હા,
આ મને સપનું આવ્યું એટલે હું તો ગોડો હું
તને સપનું આવ્યું એટલે સપનામાં ઊભો થઈને તું ફરી.
એવું છે.
તાને
ઓહો હો હો હો, આ મારી હાહુની સોગન, હું સપનું આવે છે મને મારી દશામાનો, કશો વાંધો નહીં.
સપનું તને આવ્યું પણ તું હાથ ઉકલો ફરે.
ડોહા તું હાચો છે ને તો તું હાચો. પેલો છોકરો પેલો ગોડો કોક હું નામ હતું એ બધું ભૂલી ગયો.
એ નિકુલ્યો પેલો
અરે જે હોય એ દાઢી વાળો બાઢી વાળો આપણે કશું નહીં, પણ મને છોકરાએ કીધું ને એટલે
તે હાચું હ, તને સપનું આવ્યું પણ તું હાચું કલો હેડે એમ તે હુઈ જા હવે.
તો અમે ઘેર જઈને હુઈ જાઉં, આમ કઈને હુઈ જાઉં. આમ આપણે જાગરણ દાડો વાત કરે દશામાન પેલું એ કરવાનું છે.
ઓવા પણ ફરીથી આવું ના કરી, હજુ બે દાડા વાર હે, બે દાડા.
અરે નહીં કરો ભાઈ, આપણે ડીજે લાવવાનું છે, ડીજે મોટું મોટું ડીજે, અને એવું નાચવાનું એવું નાચવાનું તે ગ્રમ નાચ્યું. આ તો હું આ ટોકાઈ ફેંકી દઉં. આ આ ચોથી આવી છે કંટાળો જાદે ઘેર તન. ઓહો હો હો, આ છોકરા હારા કહેવાય મારા.
જા જા બે. હું મગજના માણસો આવ્યું સપનામાં મળી ઊભા થઈ ગયા, આખું ગોમ ચકડોરે ચડાવી મની માં સપનામાં ને સપનામાં.
જય માતાજી, જય દીપે માં, હે મા ચેહર. કદાચ અમારા વિડીયો ગમ્યા હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય માતાજી.